નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના કેસરા ગામ ખાતે, જ્યાં અહીંયા બાલાજી હનુમાનજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. અહીંયા ચૈત્રી સુદ પૂનમ એટલે કે હનુમાન જન્મોત્સવનો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. તેના ભાગરૂપે અહીંયા રામનવમીથી લઈને હનુમાન જન્મોત્સવ સુધીની ભવ્ય રામકથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે નિમિત્તે આજે 151 બુંદીની કેકનું અહીંયા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, રામયાગનું આયોજન કરવામાં આવ્યું હતું તથા રામકથા સહિત ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આપણી સાથે હાલ સંસ્થાના અધ્યક્ષ શ્રી મનીષભાઈ મહેતા હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મનીષ મહેતા, સમસ્ત બ્રહ્મ પરિવાર ટ્રસ્ટ દ્વારા સંચાલિત આ બાલાજી હનુમાન મંદિર છે, જેમાં હું અધ્યક્ષ છું.
મનીષભાઈ, આ મંદિર કઈ જગ્યાએ ક્યાં આવેલું છે, કોનું મંદિર છે,
આ મંદિર કેસરા ગામ અને તાલુકો મહેમદાવાદ અને જિલ્લો ખેડા છે.
કયા ભગવાનનું મંદિર છે,
આ હનુમાનજી દાદાનું મંદિર છે.
મંદિરનો શું ઇતિહાસ છે, આની સ્થાપના ક્યારે કરાઈ?
મંદિર ઘણા વર્ષો પુરાણું છે અને રાજસ્થાનના મહેંદીપુરા બાલાજી હનુમાન મંદિરથી જ્યોત લાવીને અહીંયા એમની સ્થાપના કરવામાં આવી છે.
આ મંદિર દ્વારા બીજા શું ધાર્મિક ઉત્સવો યોજાય છે?
મંદિરમાં રામનવમીથી હનુમાન જયંતિ સુધીના 7 દિવસનો ભવ્ય તહેવારો ઉજવવામાં આવે છે. એ ઉપરાંત શનિ ચાલીસા, અવધૂત ચાલી, રંગ અવધૂત જયંતિ જેવા અનેક હોળી, ધૂળેટી, નવરાત્રિ જેવા દરેક તહેવારો ઉજવવામાં આવે છે.
અહીંયા શું કાર્યક્રમનું આજરોજ આયોજન કરવામાં આવ્યું?
અહીંયા રામનવમીથી માંડીને હનુમાન જયંતિ સુધી 7 દિવસ એક અદ્ભુત રામકથાનું એક આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા
કઈ તારીખથી કઈ તારીખ સુધી કથા યોજાઈ?
તારીખ 17થી આજે 23 તારીખ સુધીનું છે અને આજે હનુમાન જયંતિ નિમિત્તે અમે સવારે 101 કિલોની બુંદીની કેક દાદાને ધરાવીને બધાને પ્રસાદ આપ્યો છે. ત્યારબાદ રામયાગનો બહુ મોટો હવન કરવામાં આવે છે. આ રામકથાનો આજે છેલ્લો દિવસ છે અને હમણાં રામકથા પતે પછી એક ભવ્યથી ભવ્ય વાદ્ય ગાદ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
આ રામકથામાં કયા કયા ધાર્મિક ઉત્સવોનું આયોજન કરવામાં આવ્યું?
રામકથામાં રામ જન્મ છે, રામ વિવાહ છે જેવા અનેક પ્રસંગોનું આયોજન કરવામાં આવ્યું છે. અને વધુ મેં કહું તો અમારી શોભાયાત્રાનું સ્વાગત અખિલ ભારતીય મુસ્લિમ સમાજ દ્વારા દર વર્ષે કરવામાં આવે છે.
આજે કાર્યક્રમ થકી સમાજને શું મેસેજ આપશો સાહેબ?
સમાજ બસ સનાતનનો એક મેસેજ આપવા માગીએ છીએ.
આજનો પાવન દિવસ છે હનુમાનજીનો જન્મોત્સવ અને મારી વિધાનસભામાં આજે કેસરા ગામે બાલાજી હનુમાન ધામ અને આજના પાવન દિવસે રામકથાનો આજે પૂર્ણાહુતિનો દિવસ. જયદેવજી પાઠક આજે કથાનું રસપાન કરાવી રહ્યા છે અને વિશેષ આજે આ કેસરા ગામને આ ધામ બનાવ્યું છે એવા મનીષભાઈ ત્રિવેદી અને આખો પરિવાર આજે જે ઉત્સવ આપ જોઈ રહ્યા છો, આખા ગુજરાતમાંથી વિવિધ વિવિધ સમાજના દર્શનાર્થીઓ આવ્યા છે અને આજના દિવસે હું પણ અહીંયા બાલાજી હનુમાનજીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યો છું અને આપના માધ્યમથી ગુજરાતવાસીઓને હનુમાનજીના જન્મોત્સવ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.
Shri Ram Jai Ram Jai Jai Ram, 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 Shri Ram Jai Ram Jai Jai Ram. Shri Ram Jai Ram Jai Jai Ram, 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 Shri Ram Jai Ram Jai Jai Ram. Shri Ram Jai Ram Jai Jai Ram, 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 Shri Ram Jai Ram જય જય રામ, શ્રી રામ જય રામ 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 જય જય રામ.